સમયસર સાહેબ વરસાદ આવ્યો, સારો વરસાદ થયો અને ખેતી કર્યા પછી અમને સારું લાગ્યું. બિયારણ બી બીજવાર લાવ્યા, ડોંગર, મકાઈ, મકાઈ, તુવેર, બંટી, બાવટો બધું ખેતી કરી. પણ સાહેબ હાલમાં છે ને ચારથી પાંચ દિવસ વરસાદ ના આવે તો બધી મકાઈ ખેતી બધી નિષ્ફળ જાય એવી છે. મારા વિસ્તારમાં સિંચાઈની કોઈ વ્યવસ્થા પણ નથી છે અને વરસાદ આવે એટલે અમે ખેતી કરીએ છીએ અને વરસાદ ના આવે તો મકાઈ બધું અનાજ નિષ્ફળ જાય એવું લાગે છે. મજૂરી કરવા બહાર જવું પડશે તો હવે ઘર બહાર છોરો છોડીને પણ જવું પડશે મજૂરી કરવા. ખાવાનું શું પછી?
ખરીફ બે હજાર પચીસ દરમિયાન વરસાદ શરૂઆતથી જ સારો એવો રહ્યો હોય, સારા એવા પ્રમાણમાં વાવેતર થયેલું છે. ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં કુલ એક લાખ ને અઠ્ઠાવન હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં વાવેતર થયેલું છે. વાવેતરમાં મુખ્ય પાકો જોઈએ તો મકાઈ પાકમાં ચોપન હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં વાવેતર થયેલું છે. ડાંગર પાકમાં અડતાલીસ હજાર હેક્ટરથી વધારે વિસ્તારમાં વાવેતર થયેલું છે. એ જ પ્રમાણે અન્ય તુવેર, સોયાબીન, કપાસ અને દિવેલા પાકમાં પણ વાવેતર સારા એવા પ્રમાણમાં થયેલું છે. શાકભાજી અને ઘાસચારાના પાકો પણ સારા એવા પ્રમાણમાં વાવેતર થયેલું છે. હમણાં થોડા દિવસથી, એટલે કે છેલ્લા અઠવાડિયા દસ દિવસથી વરસાદ નહિવત હોય, થોડો પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે. પરંતુ જો હજુ પણ દસેક દિવસમાં જો વરસાદ થઈ જાય તો ઉભેલા પાકને કોઈ પણ જાતની પરિસ્થિતિ ખરાબ થાય એવો પ્રશ્ન નથી. પરંતુ દસેક દિવસ વરસાદ હજુ પણ જો ખેંચાય તો મકાઈ અને ડાંગરના પાકમાં પિયતની બહારથી વ્યવસ્થા આપવાની પરિસ્થિતિ ઉદ્ભવે એવી છે. એટલે હાલ હજુ પાકની પરિસ્થિતિ સારી છે, પરંતુ વરસાદ જો દસ દિવસથી વધારે ખેંચાય હજુ પણ તો પરિસ્થિતિ પાકની ખરાબ થાય એવી પરિસ્થિતિ છે.